Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
મિત્રો, બધા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો આજનો સાંભળ્યું આપણે જોઈએ કેટલા વાગે ઉઠી ગયા? 10:45, 9:45 વાગે. કેમ કે ભાઈબંધની આપણી હોટલ છે, ગિરિરાજ હોટલ, ને શૂટિંગ ને એવું કરવાનું છે કે ડેકોરેશન એવું છે, એટલે કે શૂટિંગ કર્યા નહીં કે દોસ્ત એટલે કરી આવીએ આપણે. તો કાંઈ નહીં, તમે વિડીયો મને રહેજો. વિડીયો મજા આવે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે તો મમ્મી કામ ને એવું કરે છે.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. જો આજે અમારે ઘરે મહેમાન છે તે રોટલાનો અને શાકનો પ્રોગ્રામ રાખ્યો છે. કોઈને જમવું હોય તો જમવા આવી જાયજો. બહુ મજા આવશે. ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે ને, એટલે આખા કાંદાનું શાક બનાવવાનું છે.
કોણ કોણ છે?
બધા છે માસી મામા, આપણે કોઈને ઘરે જમી આવે, જમવા દેવો પડે ને પછી. જો ભાવેશ માસા ઘરે જમી આવ્યા, સતી માસી ઘરે જમી આવ્યા, મનીષા માસી ઘરે જમી આવ્યા, તો હવે આપણે દેવું પડે ને જમવા. એટલે મેં આપણે દઈ દઈએ શાક રોટલા. એ કે નવીન ન કઈ બનાવતા, સાદો બનાવજો. સારું, તો સાદું બનાવીને જમવા દેવાનું. જો કોઈને જમવું હોય તો આવી જાય પ્રોગ્રામમાં.
આપણે હવે જાય છે, પછી સાંજે આવશું હવે, કેમ કે થોડુંક કામ છે પછી, એટલે ના પાછો રવિવાર છે. તો હા, વીડિયો મને વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, જો આપણા હોટલ ભાઈ આવ્યા છે, ભાઈ બંને છે શૂટિંગમાં, એટલે આમ જોઈ લો. અટાણે જો મિત્રો, આપણે બેઠા છે અટાણે, કેમ કે શૂટિંગ થઈ ગયું છે, જમવા બે થોડું શૂટિંગ કરી નાખશું એટલે આપણું કામ પૂરું થાય. તો બધું છે આપણે. હવે મિત્રો, આપણે જો જમવા બેસી ગયા છે, આમ જોઈ લો શું છે, નાન, દાળ ભાત, મટન બધું છે આપણે. આપણે જો અટાણે હવે આપણે અહીંયા જ બધું મસાજ ને દાઢી વાળ ને બધું કરાવી છે. આપણી ભાઈને જ પૂછવી કે તમે આપકે દુકાન में कौन कौन सा स्पेशल क्या है?
हमारे दुकान में स्पेशल फेशियल है, हेयर पैच है, मस्सा है, अपना बॉडी मसाज है, ये सब अच्छा हेयर कट है, हेयर स्पा है।
प्राइस कितनी होगी?
हाँ, प्राइस होएगी 500 तक होएगी, 5700।
सबसे सस्ता होगा ना?
सबसे सस्ता 500 में हो जाएगी फेशियल आपका।
सर्विस कैसे मिलेगी?
सर्विस एक नंबर मिलेगी आपको।
ठीक है, वो आपका पैकेज कौन सा कौन सा है कि पैकेज नहीं है?
सर्विस पैकेज मैं बनाऊंगा, बना करके मैं आपको व्हाट्सअप कर दूंगा।
कोई बात नहीं। आपका लोकेशन कहाँ पे है?
लोकेशन हमारा योगी चौक में है।
યોગી ચોક મેરીટોમ પ્લાઝા છે આપણે વરાછા બેંકની સામે. તો બધા આવી જાજો. આપણે કામ ભાઈનું સારું છે, સમજ્યા? એટલે આપણે બધું અહીંયા જ કરાવીએ છીએ, મસાજ ને બજાજ ને દાઢી બાઢી. એટલે મસાજ હું અઠવાડિયામાં 3 વાર કરાવું, આપણો મિત્ર જ છે એટલા માટે. તો કાંઈ નહીં, તમે આવી જજો.
તો મિત્રો, આપણે જો આપણે તમે જોયું હશે, આપણે મસાજ બસાજ બધું કરે એવા આપણે મિત્ર હતો એટલે કે આવું કંઈક કરો ને યાર, મેં વિચાર કરો હાલ તો હું એટલે આપણે બધું કરી દીધું, થોડું હાલી જાય તો ભગવાનની દયાથી. અને આ હેરસ્ટાઈલ કેવી લાગે છે તમે કોમેન્ટમાં જણાવજો, કેમ કે સારી લાગશે. આપણે તમે કોમેન્ટમાં બધાને જવાબ હા આવશે તો આપણે આવી હેરસ્ટાઈલ લાગશું. હવે આપણે હમણાં મમ્મીને જઈને પૂછીએ કે હેરસ્ટાઈલ કેવી લાગે છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અમારા મમ્મી શ્રી જો ગામની પંચાયત કરે છે, કોક માણસો આવી.
મનીષા માસી ઇસ્ત્રી કરે છે, હું બહાર બેઠી છું. હા, ના જો મનીષા માસી ઇસ્ત્રી કરે છે, મારી બેન
ઢગલો છે, ઇસ્ત્રી કરું છું, તારે કરવી હોય તો હાલ.
હા, જો ઇસ્ત્રી કરે.
હા, પંચાયત કરે. આવી હેરસ્ટાઈલ કેવી લાગે?
ના ના, એવી નથી બહુ સારી લાગતી. એવી આપણે વાળ નથી કપાવવા, હું કહું ને એવા કપાવવાના. તે હું એકલી બહાર બેઠી હતી તે કે બહાર બેહવા આવી, તો બહાર બેહવા આવી.
બરાબર.
એટલે કહું ને, તું ક્યાં ગયો તો?
હું આ વાળ કપામાં થોડુંક એડિટિંગ હતું, થોડુંક એડિટિંગ હતું, એ બધું પતાવ્યું.
ના ના, એવા વાળ નથી કપાવવાના હો. સારા કપાવાય. હું આવું છું હો, હમણાં ઉભા રહ્યો. ક્યાં ગયો તું?
આ થોડુંક આ હતું, પછી એડિટિંગનું હતું એ બતાવ્યું.
તો ઓલા મેહુલભાઈ જવાનું હતો ને?
ને એને નહોતું આ શૂટિંગ, તે એડિટિંગ હતું, કરી નાખ્યું આપણે ફોનમાં.
તું તો કહેતો હતો ને 3:30 ફોન આવવાનો છે, તો હમણાં જવાનું છે એમ. પછી તો તું ને હેપી બે ક્યાં ગયા હતા?
એવું ન હોય, નહોતું કોઈ કામ આજે એડિટિંગ. બેઠા હતા નીચે સલૂને બેઠા હતા દોસ્તાના.
ઠીક, હારું લ્યો તે. હવે આ વેફર ને કેળા વેફર ને એવું ખાઈ લે.
ના ના, તો જોયું, મમ્મીને ન ગમે. તમને કેવી લાગી અમને કોમેન્ટમાં જણાવજો. આપણે આવી હેરસ્ટાઈલ તમને બધાને ગમતી હોય તો આપણે આવી હેરસ્ટાઈલ રાખવાની છે. તો કાંઈ નહીં, વિડીયોમાં બના લેજો અને આગળના વિડીયો ન જોયો તો જોઈ આવો, વિડીયો મજા આવશે.
તો થોડોક નાસ્તો કરી લે પેલા.
ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમે એમને ઇન્સ્ટાગ્રામમાં પણ રીલ્સો એવું મૂકવાનું શરૂ કર્યું છે, કોમેડી કોમેડી. અને હવે પાછા આપણે હું મમ્મી પાછા શરૂ કરવાના છે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સો બનાવવાની, તો તમે પણ જોજો. ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યો તો વિનેટ અંડર હેશટેગ ઓલા _donga_05 ID છે આપણી, તો ફોલો કરી લેજો આપણે. તો કાંઈ આપણે મળીએ આગળ.
આ તને નહીં લે, તું લે કામ હતો કેમ તને લઈ તો વાંધો
નહીં નહીં, ઈ મને ન આવડે.
તને તને એલા ભાઈ એક છોકરી
બસ લે.
એલા મારો હરખો ઉતાર લે. લે ઓય, આનો હરખો ઉતાર.
હા
વિડિયો ઉતાર લે, મારકી બેહું.
હા, આ વરાજાની માસી ઈશારો આડો થઈ ગયો.
બોલતા જો લેવાનું
આડો તો પેલું હું તું ઓલું આમ જો હેઠો આમ હોય
જો આ બધાનું લેવાનું, સમજો. પછી આમ આમ પાછું કરવાનું, સમજો, બધાનું હરખું કરવાનું.
હા, જો ને ટીપા પડે, ટીપા છીપો આમ છીપો.
કોઈ ટીપા પડ્યા એ પડી જાય. હવે રૂમાલ લઈને લૂસી ગયો.
કાંઈ નહીં, ભલે પડ્યું.
એ બધું જ ઓલું થાય, આમ તેમ ભરાય.
આ લોટલા આ મંત્ર હું તો એનું આઈડી નામ બોલો ભાઈ તમારું. એ ભાઈ બ્લોગ બનાવતો, તમે બ્લોગ તો બતાવો ભાઈ, અમને દેખાડો. હાલો બતાવો, કાલ આવશે ને બધું વિડીયોમાં આવે જ છે. આમ જો લોકો જમવા બેઠા, કાચમાંથી બધું દેખાય જ છે અહીંથી.
તમે પણ બહુ વિડીયો લીધો.
The next day.
પેલા તારું નામ બોલ. તાર નામ હું?
હું ત્યાં છું.
પછી કેટલામું ભણશો?
પાંચમું.
પાંચમું. એકડા કેટલા આવડે?
1 2 3 4 5 6 7 8 9 10 11 12.
પછી 13.
તાર ડેડી નામ શું છે?
14.
તાર ડેડી નામ શું છે? બસ તાર ડેડી નામ શું?
ઈસાઈ.
મમ્મા નામ?
એકતા.
નાના નામ?
છોલા નાના.
નાની નામ?
બા મમ્મી.
મામાનું નામ?
એવું.
મામાનું નામ?
બે મામા.
પછી તું કેટલી રોટલી ખાય?
5.
દાળ ભાત કેટલા ખાય?
3.
સ્કૂલે કોની હારે જાય? સ્કૂલે કોની હારે જાય?
હું એકલા આવીશ.
તું એકલા જાય? પછી સ્કૂલે જઈને શું બોલે?
1 2 3 4 5.
પછી ઓલા થેલામાં બેગમાં શું મૂકવાનું?
પાણી.
Lunch box, water bag.
નાસ્તામાં?
હું ભવન જાઉં છું અંદર. મારો ભવનનો ટાઈમ થઈ ગયો.
પછી તું હેમાં બેહીને જાય?
બસમાં બેન.
એ અહીંયા બસમાં બેહીને જાય?
હું ટોવીમાં રહી.
ટુ વ્હીલમાં? ટુ વ્હીલ કોણ હાંકશે?
હું રે.
તું હાંકીશ?
ના.
તો કોણ હાંકે?
હું હાથે જાઉં.
હાથે જાય? ક્યાં જાય?
ભવા.
ભણવા. અરે વાહ.
પણ તું નાસ્તામાં શું લઈ જાય નાસ્તામાં?
પાણી.
બીજું?
નાસ્તો.
નાસ્તામાં તને શું બહુ ભાવે?
ખીચડી.
ને તને ખાવાનું શું બહુ ભાવે?
દાળ ભાત.
બીજું? મેગી કોને ભાવે?
મને.
બીજું શું ભાવે? મંચુરિયન હું?
મરચું.
બીજું? અટાણે કેવું ખાધું?
સાઈ દોડા છે.
હે?
નાનું નાનું બાવતર લીધા.
બોલ, ગીત ગા તો, ગીત ગા.
તનું.
ગમે એનું ગીત ગા.
તનું.
ગમે એ ગીત ગા. ગા.
આખી વાતો દા દા દાદા માતા પાદા આદા સુંદરી મીઠું પાછા દેને તૂટી પૂછાતી.
એ હવે બીજું બોલ. લાલ ટમેટું.
લાલ ટમેટું પાણી બાજુ છે.
પછી?
દેદુ.
મિની મિની ક્યાં ગઈ? તો તાર વિડીયો બનાવ. તો ખાવું છે તને?
ના.
તું ખાતી હું એવું વિડીયોમાં લઈ આવ. આવું તો વિડીયોમાં તો ખા, ખોટું ખોટું ખાય એટલે બધાને એવું લાગે કે એનું ખાય છે એમ લાગે. હાલ કરવું છે એવું? આપણે ખોટું ખોટું તું ખાય એટલે બધાને શું લાગે કે એનું કેવી ડાય કેવી ડાય, બધું બધું ખાય છે. આ ટીવીમાં કેમ બોલે છે એમ તારે બોલવું છે? હા તો આ ખાવા માંડે ખોટું ખોટું. હાલ હું તાર વિડીયો ઉતાર્યો. કરવું છે એવું? તો કિટ્ટા તારે હાલે કિટ્ટા
સાહેબ.
ખાઈ લે જાય હાલ.
ઉદા ઉદા ઉદા.
ફટોફટ જા, ફટોફટ જા.
કલર ચડાવેલા કહેવાય. એ તું શું ખાય?
હું ખાવું છું બોલ હવે.
ઉપર એને રોટલી દો. હાલો જોઈ કેનો રોટલી ખાય શું ડીશમાં? હાલો આમાં રોટલી મૂકો એક. હાલો ઈ ખાય. શું ખાય?
રોટી છાય.
રોટલી, સાય, ઘી. ઘી ખાય હે? બીજું શું ખાય?
છાય પીવી.
સાસ પીવે. હાલો સાસ
પછી આ સારું થાય.
સાસ પીવે. બીજું શું પીવે?
દૂધ.
દૂધ. બીજું શું ખાય?
છાશ.
આ ખાવા માંડે હાલ હવે.
હાલો ખાવા મળો. ઓલી દીદી કેમ ખાતી હતી એમ ખાવા લો. હા લે, કેનું શું ખાય છે? બોળો ને રોટલી. કેનું ને બહુ ભાવે હો. અરે વાહ.
સાઈઝ પીએ. સાઈઝ ને પીવાની?
સાસ પીવું. હાલો. અરે વાહ વાહ વાહ, કેનું ને સાસ પીતા આવડી ગઈ. કેનું રોટલી ખાય છે.
તો મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો એમને કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. થોડાક વિડીયો નાના હોય છે, પછી મોટા આવવા મળશે. તમે વિડીયો બનાવી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ ને જય શ્રી કૃષ્ણ.
Die.